Theory 56, concept of internet, ઇન્ટરનેટનો ખ્યાલ. જ્યાં હિસ્ટ્રી ઓફ ઇન્ટરનેટ, 1969, અમેરિકા, અર્પાનેટ. 1983, Internet, ARPA, Advance Research Project Agency, યુદ્ધ દરમિયાન સંદેશાવ્યવહાર માટે નેટવર્ક. Internet society, 1992. Internet. Internet એ વિશ્વભરના લાખો કોમ્પ્યુટરો એકબીજા સાથે જોડાયેલા છે. Interconnected network. ISP. ISP એક એવી કંપની છે જે ઇન્ટરનેટ એક્સેસ કરવા માટે કનેક્શન અને સપોર્ટ પૂરો પાડે છે. ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર, જેમ કે રિલાયન્સ જીઓ, બીએસએનએલ, એમટીએનએલ વગેરે. Internet connections: cable, wireless, mobile, hotspot, broadband, dial-up, satellite, DSL, ISDN વગેરે. Web browser. Web browser એ વેબ પર માહિતી મેળવવા માટે એક સોફ્ટવેર એપ્લિકેશન છે, જેમાં ક્રોમ, એડ્જ, ફાયરફોક્સ, સફારી વગેરે. Search engine. Search engine એ એક ઓનલાઈન સાધન છે જે ઇન્ટરનેટ વપરાશકર્તા દ્વારા સબમિટ કરાયેલ સર્ચ ક્વેરી અથવા કીવર્ડના આધારે તેના ડેટાબેઝમાં પરિણામો શોધે છે. Google, Yahoo, Bing, Ask, AOL વગેરે. યુઆરએલ. યુઆરએલ એ એક પ્રકારનું વેબ સરનામું છે જે વેબ સંસાધનનો સંદર્ભ છે, જે કમ્પ્યુટર નેટવર્ક પર તેનું સ્થાન અને તેની પુનઃપ્રાપ્તિ કરવા માટેની પદ્ધતિઓ ઉલ્લેખિત કરે છે. Uniform Resource Locator. Web server. Web સર્વરનું પ્રાથમિક કાર્ય ક્લાયન્ટને વેબ પેજનો સંગ્રહ, પ્રક્રિયા અને પહોંચાડવાનું છે. Concept of WWW. WWW એક માહિતી પ્રણાલી છે જ્યાં દસ્તાવેજો અને અન્ય વેબ સંસાધનોને યુઆરએલ દ્વારા ઓળખવામાં આવે છે, જે હાઇપર ટેક્સ્ટ દ્વારા એકબીજા સાથે જોડાયેલા હોય છે અને ઇન્ટરનેટ દ્વારા સુલભ છે. World Wide Web. How internet works, જ્યાં client, web browser, WWW અને સર્વર. ઉદાહરણમાં કમ્પ્યુટર, ઇન્ટરનેટ, યુઆરએલ અને ફાઇલ્સ.
Logical address. Logical સરનામું એ એક પ્રકારનું આઈપી સરનામું છે, જે તમારા ઇન્ટરનેટ સેવા પ્રદાતા દ્વારા પ્રદાન કરવામાં આવે છે. IPv4, address size 32 bits, part name octet, 8 bits, start 0.0.0.0 end 255.255.255.255. જૂના આઈપી એડ્રેસની series. IPv6, address size 128 bits, part name quartet, 16 bits. નવા આઈપી એડ્રેસની સિરીઝ. ફિઝિકલ એડ્રેસ, ભૌતિક સરનામું એ એમએસી સરનામું છે. એમએસી સરનામું એનઆઈસી વિક્રેતા દ્વારા પ્રદાન કરવામાં આવે છે, એટલે કે કાર્ડ જેનો ઉપયોગ દ્વારા મશીનને ઇન્ટરનેટ સાથે કનેક્ટ કરવા માટે થાય છે. Use of internet: electronic mail, research, downloading files, discussion groups, interactive games, education and self improvement, friendship, dating, electronic newspapers, job hunting, shopping વગેરે. થિયરી 57, ઈમેલ ઇન્ટ્રોડક્શન, ઈમેલનો પરિચય. History of email. Electronic mail, વીજાણુ ટપાલ, કમ્પ્યુટર અથવા અન્ય ઉપકરણ પર ઇન્ટરનેટ દ્વારા પત્ર મોકલવાની એક પદ્ધતિ. શોધક રે ટોમલિન્સ, 1962, America. Email service provider. ઈમેલની સુવિધા આપતી કંપનીને ઈમેલ સર્વિસ પ્રોવાઈડર કહે છે. Gmail, Yahoo Mail, Outlook, Hotmail, Rediff Mail, Zoho Mail વગેરે. સાઇન અપ, નવું અકાઉન્ટ બનાવવાની પ્રક્રિયા જેને સાઇન અપ કહે છે. જીમેલમાં સૌપ્રથમ વખત અકાઉન્ટ બનાવવાની પ્રક્રિયા એટલે સાઇન અપ. સાઇન ઇન, ઈમેલની કામગીરી માટે ઈમેલ એકાઉન્ટમાં દાખલ થવાની પ્રક્રિયા જેને સાઇન ઇન કહે છે. Reset password from email account, manage your Google account, personal information, password, જ્યાં જૂનો પાસવર્ડ આપીને નવો પાસવર્ડ સેટ કરવાનો રહેશે.
ત્યાર પછી ડોમેન નેમ સિસ્ટમ, જેમાં ડીએનએસ. ડીએનએસ એ વેબસાઇટના એડ્રેસને આઈપી એડ્રેસમાં ફેરવવાનું કાર્ય કરે છે. Domain name system. Types of DNS. વ્યવસ્થાપન તંત્ર અને ભૌગોલિક વિસ્તાર. વ્યવસ્થાપન તંત્ર, જેમાં .com, .gov, .org, .net, .mil, .aero, .mobi, .int. જ્યારે ભૌગોલિક વિસ્તારમાં .in, .cn, .pk, .uk, .us, .au. List of DNS: Google Cloud, AWS, DYN, Akamai, Azure. Theory 58, social networking concept, સામાજિક નેટવર્કિંગ ખ્યાલ. સોશિયલ નેટવર્કિંગ કોન્સેપ્ટ: લોકો એકબીજા સાથે વિચાર કે વિમર્શનું આદાન પ્રદાન લખાણ, ફોટોગ્રાફ, ઓડિયો કે વિડીયોના માધ્યમથી જે પ્લેટફોર્મ દ્વારા કરે છે તેને સોશિયલ નેટવર્કિંગ સાઇટ કહે છે. List of SNC: Facebook, Instagram, Snapchat, LinkedIn, Twitter, WhatsApp, Moj, ShareChat વગેરે. વિડીયો કોન્ફરન્સિંગ ટૂલ્સ, જેમાં વિડીયો ચેટિંગ ટૂલ્સનો ઉપયોગ. શરૂઆતમાં એકબીજા સાથે સંપર્ક સાધવા માટે ફક્ત કોલિંગ ફેસિલિટીનો ઉપયોગ થતો. હવે સ્માર્ટફોનના કારણે એકબીજાને ફેસ ટુ ફેસ જોઈને વાત કરવાનું શક્ય બન્યું છે. List of VCT for PC or smartphone: WhatsApp, Viber, Zoom, Instagram, Skype, Facebook Messenger. તેમજ મીટિંગ પર્પઝ માટે Google Meet, Skype, Microsoft Teams, Zoom, Jio Meet, Blue Jeans વગેરે. Theory 59, concept of static and dynamic web pages, સ્થિર અને ગતિશીલ વેબ પેજનો પરિચય, જ્યાં એક સાઈડ સ્ટેટિક વેબ પેજ, બીજી બાજુ ડાયનેમિક વેબ પેજ, જ્યાં સ્થિર વેબ પેજ, ગતિશીલ વેબ પેજ.
સામાન્ય રીતે HTML ની મદદથી. HTML સાથે PHP, Ajax, JS, Python, ASP.NETનો ઉપયોગ. કામગીરી સરળ અને ઓછા સમયમાં તૈયાર. કામગીરી જટિલ અને વધુ સમયમાં તૈયાર. ડેટાબેઝ જોડવામાં આવતો નથી. ડેટાબેઝ જોડવામાં આવે છે. માહિતી આપમેળે અપડેટ કરતું નથી. ડેટાબેઝમાં ફેરફારથી માહિતી અપડેટ થાય છે. માહિતી અપડેટ કરવા કોડિંગ કરવાની જરૂર પડે છે. માહિતી અપડેટ કરવા કોડિંગ કરવાની જરૂર નથી. વેબપેજ અને ઉપયોગકર્તા વચ્ચે માહિતીની આપલે થતી નથી. વેબપેજ અને ઉપયોગકર્તા વચ્ચે માહિતીની આપલે થાય છે. વેબસાઇટ હોસ્ટિંગ સસ્તું હોય છે. વેબસાઇટ હોસ્ટિંગ મોંઘું હોય છે. લોકો વારંવાર વેબસાઇટ વિઝિટ કરવાનું પસંદ કરતા નથી. લોકો વારંવાર વેબસાઇટ વિઝિટ કરવાનું પસંદ કરે છે. ઉદાહરણ, સ્કૂલ કોલેજની વેબસાઇટ, જ્યારે ન્યૂઝપેપરની વેબસાઇટ. Theory 60, concept of HTML, HTMLનો પરિચય. Introduction of HTML, hyper text markup language. Web page બનાવવા માટે ઉપયોગ. વેબ પેજના સ્ટ્રક્ચરનું વર્ણન. ઘણા બધા ટેગનો ઉપયોગ. HTML tags કેવી રીતે પ્રદર્શિત કરવા તે બ્રાઉઝરને જણાવે છે. HTML structure, જેમાં HTML and HTML, જ્યાં બે ભાગ પાડીશું, હેડ અને બોડી. હેડ ભાગમાં ટાઇટલ, પેજ ટાઇટલ અને બોડી ભાગમાં અન્ય ટેગ જેમ કે H1 અને P tag. HTML program, HTML અંતે એન્ડ HTML. પહેલો ભાગ હેડ, બીજો ભાગ બોડી. હેડ ભાગમાં ટાઇટલ જ્યાં આપ્યું છે કોપા, બોડી ભાગમાં H1 tag જ્યાં આપ્યું છે કોમ્પ્યુટર ઓપરેટર. આ સિવાય વેરિયસ ટેગ્સ ઇન HTML, જેમાં HTML, HTML web પેજની શરૂઆત કરવા, હેડ, વેબ પેજનું હેડિંગ આપવા માટેનો કન્ટેનર ટેગ, ટાઇટલ, વેબ પેજના ટાઇટલ બારનું હેડિંગ આપવા માટે, બોડી, વેબ પેજમાં ટેગ વાપરવા માટેનો કન્ટેનર ટેગ, પી, પેરેગ્રાફ દર્શાવવા માટે, H1 to H6 અલગ અલગ સાઇઝના હેડિંગ દર્શાવવા માટે, IMG ચિત્ર ઉમેરવા માટે, એ હાઇપરલિંક ઉમેરવા માટે, માર્ક્યુ, લખાણને સ્ક્રીન પર ફરતું રાખવા માટે. બીઆર, નવી લાઇનમાં લખાણ શરૂ કરવા. યુએલ, અનઓર્ડર્ડ લિસ્ટ, અવ્યવસ્થિત સૂચિ દર્શાવવા. OL, ordered list, order કરેલ સૂચિ દર્શાવવા. એલઆઈ, લિસ્ટ આઇટમ, સૂચિ આઇટમ દર્શાવવા. ડીએલ, ડેફિનેશન લિસ્ટ, વર્ણન સૂચિ દર્શાવવા. ડીટી, ડેફિનેશન ટર્મ, વર્ણન સૂચિમાં શબ્દ દર્શાવવા. ડીડી, ડેફિનેશન ડિસ્ક્રિપ્શન, વર્ણન સૂચિમાં શબ્દનું વર્ણન કરવા. ટેબલ, ટેબલ દર્શાવવા. ટીએચ, ટેબલમાં હેડર સેલ ઉમેરવા. ટીઆર, ટેબલમાં રો એટલે કે આડી લાઇન દર્શાવવા. ટીડી, ટેબલમાં સેલ દર્શાવવા. બી, બોલ્ડ ટેક્સ્ટ દર્શાવવા. આઈ, ઇટાલિક ટેક્સ્ટ દર્શાવવા. સ્ટ્રોંગ, મહત્વપૂર્ણ ટેક્સ્ટ દર્શાવવા. સ્મોલ, નાના ટેક્સ્ટ દર્શાવવા. ઈએમ, ભારયુક્ત ટેક્સ્ટ દર્શાવવા. ડીઈએલ, કાઢી નાખેલ ટેક્સ્ટ દર્શાવવા. હાઇલાઇટ કરેલ ટેક્સ્ટ દર્શાવવા. આઈએનએસ, દાખલ કરેલ ટેક્સ્ટ દર્શાવવા. એસયુપી, સુપર સ્ક્રિપ્ટેડ ટેક્સ્ટ દર્શાવવા. એસયુબી, સબસ્ક્રિપ્ટેડ કરેલ ટેક્સ્ટ દર્શાવવા. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.